અવર જવર વધુ પ્રમાણમાં થતી હોય તેવી જગ્યાઓ મોલ શોપિંગ સેન્ટરો બાગ બગીચાઓ હોસ્પિટલો સિનેમાઘરોમાં લોકોની સુરક્ષા અને સલામતીના હેતુથી સિક્યુરિટી તેમજ સરપ્રાઇઝ ચેકિંગ કરવાની સૂચનાઓ આપવામાં આવેલ જે અનુસંધાને એસઓજીના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એસ ડી રાદડાનાઓએ વડોદરા શહેરમાં કોઈ પણ પ્રકારનો અનિચ્છનીય બનાવ ન બને તે હેતુથી અગમચેતીના ભાગરૂપે એસઓજીના પોલીસ અધિકારી કર્મચારી બોમ સ્કોડ તેમજ ડોગ સ્કોડ ને સાથે રાખીને વડોદરા શહેરના સન્યાજીગંજ વિસ્તારમાં આવેલ સેન્ટ્રલ બસ સ્ટેશન ખાતે ચેકિંગ હાથ ધરવામાં આવેલ જેમાં સેન્ટ્રલ બસ સ્ટેશનમાં આવેલ નાની મોટી દુકાનો મોલ શોપિંગ સેન્ટર સિનેમા અને આજુબાજુમાં પાર્ક કરેલ વાહનોની તથા બસ સ્ટેશનના બેઝમેન્ટ પાર્કિંગની સાથોસાથ જુદા જુદા શહેરો તથા ગામોમાંથી મોટા પ્રમાણમાં આવતા લોકો સરસામાન સાથે મુસાફરી કરતા હોય છે જેથી અણ બનાવ બનવાની શક્યતા વધી જાય છે બસ સ્ટેશન ખાતે પાર્ક કરેલ મોટરસાયકલ સાયકલ ફોર વ્હીલર ઉપર સાવચેતી પૂર્વક અસરકારક ચેકિંગ કરેલ છે તેમજ બસ સ્ટેશનના પ્રવેશ દ્વારો ઉપર લોકોના સ્કેનિંગ થી લઈને આવતા જતા લોકોની સુરક્ષા અને સલામતી બાબતે જરૂરી સૂચનાઓ આપવા માંગ આવેલ આ ચેકિંગની કામગીરી દરમિયાન કોઈ શંકાસ્પદ ચીજવસ્તુ મળી આવેલ નથી કે ગુનાહિત ગતિવિધિ જોવા મળેલ ન હતી આગામી નાતાલ ક્રિસમસ તહેવારના દિવસોને ધ્યાનમાં રાખી વડોદરા શહેરમાં વધુ ઉત્સાહથી ઉજવાતા આ તહેવારને માણવા સારું બહારના શહેરો અને ગામથી આવતા નાગરિકોની સુરક્ષાને વધુ ગંભરતાથી લઈ વડોદરા શહેરે સો જી દ્વારા અગમેતીના ભાગરૂપે કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે હેતુથી સરપ્રાઇઝ હેકિંગ હાથ ધરવામાં આવેલ અને આવતા જતા લોકોની સુરક્ષા અને સલામતી બાબતે સિક્યુરિટીના કર્મચારીઓને જરૂરી સૂચનાઓ આપવામાં આવેલ છે તેમજ ભવિષ્યમાં પણ વડોદરા શહેર પોલીસ વડોદરાના નાગરિકોની સેવા સુરક્ષા અને સલામતીના કાર્યો કરવા માટે કટિબદ્ધ રહેશે સરપ્રાઇઝ ચેકિંગની કામગીરી કરનાર વડોદરા શહેર એસઓજી પોલીસ વડોદરા શહેર ડોગ સ્કોડ વડોદરા શહેર બોમ્બસ્કોડ ટીમ વડોદરા શહેર ક્વિક રિસ્પોન્સ ટીમ રિપોર્ટ નિસાર મહેંદી સાથે હઝરત ખાન વડોદરા